Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે અમે એક એવી જગ્યા જોવા જવાના છીએ જે ભાઈ 400 સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલું જંગલ છે, એટલે કે Polo forest, જે આપણા વિજયનગર તાલુકામાં આવેલું છે.
હા,
તો ચલો ભાઈ, આપણે ત્યાં જઈએ,
જઈએ Polo અને કરીએ મજા.
મજા. તો ગાઈઝ, વિડીયોમાં બનાવી રહેજો ત્યાં સુધી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તો ગાઈઝ, ફાઇનલી અમે લોકો આવી ગયા છે ભાઈ Polo forest. અને અહીંયા તો ભાઈ પહેલાં 2 કિલોમીટર જો કે ચાલવું પડે છે. અમને એક રિક્ષાવાળો મળ્યો, જો કે કહે છે ભાઈ કે તમારે જો Polo forest જવું હોય તો 20 રૂપિયા થશે પર પર્સનના. પણ અમે તો ભાઈ બધા ગામડાના છીએ, એટલે અમે તો ભાઈ ચાલીને જ જવાના, અમે પૈસા આલવાના કોઈને નહીં, કારણ કે ભગવાને ભાઈ આટલા હારામાં હારા પગ આલ્યા છે બે, તો આનો ઉપયોગ હંમેશા કરશે. તો ચલો ભાઈ, આપણે ધીમે ધીમે આગળ વધીએ અને તમને Polo forest બતાવીએ અને અમે જાતે પણ એક્સપ્લોર કરીએ. તો ગાઈસ, Polo forest ભાઈ જવા માટે 2 કિલોમીટરનો રસ્તો કાપવો પડે એવો છે અને ભૂખે લાગી છે મારે ભાઈ, કારણ કે ઘેરથી ભૂખે અમે આવ્યા છીએ, હવારના પોળે નીકળી ગયા હતા. તો હોય એક આવી જશે રિક્ષાવાળા, તો પહેલાં આપણે કેરો લઈ લઈએ, બધા કેરો ખાઈને થોડા એનર્જી લાવી દઈએ. શું કેવું માજી?
गाड़ी बात से थोड़ा ग्रुप से हो आवाज है।
ક્યાં?
बाहर बोल जाओ से गाड़ी।
હા, તો કેરો બીરો બધા ખાઈ લઈએ આખા ટીમ મેમ્બરો બધા, અને પછી પાછા થોડા ઓર ચાલીએ. તો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે ભાઈ જૈન મંદિર જોવા માટે. અહીંયા એક નાનો બ્રિજ આવી ગયો છે જેના પર જોરદાર પાણી ચાલ્યું છે. તમે બાજુમાં જોઈ શકો છો ભાઈ, એક નદી છે, કોઈ નદીમાંથી પાણી જાય છે. બધા પર્યટકો અહીંયા એન્જોય કરી રહ્યા છે. શું તું લે બોલાવું છે.
બોલાવું છે.
તો ગાઈઝ, ચલો આપણે થોડા આગળ વધીએ અને જૈન મંદિર જોઈએ. તો ગાઈઝ, અમે લોકો એક બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે અને ઓય ભાઈ મરી વળેલી છે, એટલે તમે લોકો હોય આવો તો થોડું ધ્યાન રાખજો, કારણ કે આ જો મરી વળેલી છે એટલે પડી જવાય એવું છે. બાકી બૂટ ચપ્પલ જે પણ હોય એ બહાર કાઢીને જ આવજો અને પછી તમે બૂટ ચપ્પલ પહેરી દેજો. ચલો આપણે આગળ વધીએ અને જૈન મંદિર જોઈએ.
ये देखिए विक्रम, दूसरा विक्रम और ये पहला विक्रम, दोनों का मिलाप हुआ यहाँ पे Polo में।
<laughs>
તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ જૈન મંદિર તરફ અને એનું રિનોવેશનનું કામ ચાલુ છે, તો એ અમે જઈ રહ્યા છીએ.
બરોબર ને?
અહીંયા ભાઈ અમને એક ખાસ વાત નોટિસ કરવા મળી છે કે ભાઈ અહીંયા તમારે ચાલવું જ પડે. એટલે હું તો કહું છું ઘેર આમ મજબૂત ખાઈને આવજો, કોઈક સારું સારું હેલ્ધી ખોરાક લઈને આવજો, કારણ કે કોઈ ચાલવાનું જ છે મેન તો બધું.
અને અમે 2 કેરો ખાધો છે એટલે અમે આટલા આવ્યા છીએ, આટલા ના આવીએ.
હા, એટલે બે કિલો પૂરા થઈ એટલે બીજો 2 કિલો ખાવા પડે, કારણ કે તો પેલું વણજ ડેમ જોવાનું છે, આ જૈનોનું મંદિર જોયું, પછી વીરેશ્વર જોયું, શરણેશ્વર જોયું, ઘણું બધી વસ્તુ જોવાની બાકી છે તો.
હા હા,
અને હમણાં બે ઓદરા જોવા મળ્યા, મોકરા.
ખરેખર તારા જેવા હતા.
હા. હવ.
તો ગાઈસ 15મી સદીનું મંદિર છે ભાઈ, જૈનોનું મંદિર, લગભગ 600 વર્ષ પુરાણું મંદિર કહેવાય છે. ઓય પહેલાં બોર્ડેમાં આવેલું છે, તમે જોઈ શકો છો ભાઈ, રક્ષિત સ્મારક મુલાકાતીઓ માટે જરૂરી સૂચના, બધી સૂચનાઓ પણ આપેલી છે. ચલો આપણે અંદર જઈએ અને જૈન મંદિર જોઈએ.
વિજયનગર પૂરું જોવા માટે આવજો, બહુ મજા આવશે.
તો ગાઈઝ અત્યારે હાલ તો ભાઈ જૈનોના મંદિર ખંડિત કરેલા મંદિરો છે અને આના અંદર જો કે એક ગુફા છે, એ ગુફા લગભગ છેક ઈડરિયાગઢથી બહાર નીકળે છે એવી લોકવાયકા મુજબ અમને ખબર પડી છે. બાકી અંદર તો કોઈ મૂર્તિ બૂર્તિ ઉગાઈ નથી, ખંડિત કરેલા મંદિરો છે. તો મિત્રો અહીંયાના ભાઈ જૈન મંદિરના ગાઈડ મળી ગયા છે. કેમ છો અજયભાઈ, મજામાં છો?
હા.
આ શું છે આના વિશે થોડીક માહિતી આપો તમે.
હા સર, કેવું કે આપણે પહેલાંના સમયમાં છે 15મી સદીની અંદર અહીંયા સુરંગમાંથી પહેલાં જે આ પેલી બાજુ જે 100 મીટર અંદરની વાવ છે, એ વાવની અંદર પાણી ભરવા માટે લોકો જતા એમ.
હમ હમ હમ
અહીંથી જે રાજા રાણીઓ પાણી ભરવા માટે જતા ને એવી રીતે ઉપયોગ કરતા.
બરાબર. હમ હમ
ને આ મંદિર આપણે 15મી સદીનું છે, જેમાં જૈન ટેમ્પલ કે એટલે અંદર જે ગુફા છે એ ખંડિત મંદિર છે, અંદર કોઈ ગુફા ગુફા એવું કંઈ છે નહીં એમ.
હમ હમ ખંડિત, બરાબર.
અને જે આપણે જે અલાઉદ્દીન ખિલજી વખતના જે ખંડિત કરેલા મંદિરો બધા, અને જે આપણે અહીંથી જે ગુફા છે, આપણે અહીંથી 5 કિલોમીટર આતરસુમારે ત્યાંથી ઈડરીઓ ગઢ એવી રીતે ગુફા નીકળતી હતી એમ જે લોકો કહે છે.
હમ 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 બરાબર.
અને પાછળ બે પેલી બાજુ આપણે રાણીઓના મંદિર છે, આપણે શંખેશ્વરી અને અંબિકા, એનું અત્યારે સમારકામ ચાલે છે.
એ લોકો કે હા હા બરાબર, રાણીઓના મંદિર છે.
હા, શંખેશ્વરી અને અંબિકા.
બરાબર બરાબર.
અને જે આપણે મહારાણા પ્રતાપ ખરા ને, જે ભાગીન સંતા તે બધી અરાવલીની ગિરિમાળાઓ એમ.
હા હા. હમ અરાવલ્લીની ગિરિમાં બધા હે ને, જે મહારાણા પ્રતાપ તોથી આવ્યા હતા.
આ જંગલની અંદર આપણે એટલે કે જંગલની અંદર તમે બધી જગ્યા પર તમે જુઓ ને તો બધી જગ્યા પર આપણે તૂટી ગયેલા જે આપણે મકાનો હોય એવી રીતે બધી જગ્યા પર અવશેષો છે એમ.
હમ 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 અવશેષો.
એટલે પોળો એટલે આપણે પેલા સમયમાં એક નગર હતું એમ, એક વસ્તી હતી પહેલાં 15મી સદીની અંદર, એક રાજ્ય હતું એક જાતનું.
હમ હમ બરાબર. હમ હમ બરાબર.
બધી જગ્યા પર જંગલની અંદર અલગ અલગ જગ્યા પર તમે નાના નાના તૂટી ગયેલા મકાનો એવી રીતે બધી જગ્યા પર અવશેષ છે એવી રીતે બધી જગ્યા પર.
હમ હમ બધી જગ્યાએ અવશેષો મળે છે.
હા.
બરાબર. ચલો thank you Ajaybhai. તો ગાઈઝ આ રહ્યું ભાઈ આપણે ચક્રેશ્વરી દેવીનું મંદિર છે, બાજુમાં અંબિકા દેવીનું મંદિર છે અને ત્રીજી પણ રાણીનું ત્યાં નામ લખેલું છે પદ્માવતી, જો કે એમનું ખબર નહીં ભાઈ ક્યાં છે. બાકી આ જે મંદિર છે એ ખંડિત થઈ ગયેલું છે અને આ નવું રિનોવેશન કરાયેલું છે. ચલો આપણે ભાઈ આગળ એક વાવ છે તો વાવ પણ જોઈએ.
તો ગાઈઝ, આ જે નદી દેખાય છે ભાઈ, આ નદીનું પાણી એવું કહેવામાં આવે છે કે ભાઈ છેક ઉદયપુરથી આવતું હોય છે. લગભગ 8 કિલોમીટર જેટલી લોબી નદી છે, ત્યાંથી પાણી અહીંયા આપણા ગુજરાતમાં આવતું હોય છે. ચલો આપણે થોડા આગળ વધીએ અને અહીંયાના અલગ અલગ પોઈન્ટ છે બધા, દરેક પોઈન્ટ આપણે એન્જોય કરીએ.
હા, આ જાઓ, આ જાઓ. તો મિત્રો, અત્યારે અમે ચડી રહ્યા છીએ એક મોટા પહાડ પર. તમે જોઈ શકો છો પાછળ ભાવજીને અમે ટીમ આવે છે બધી. માપા બધા પાછળ આવજો, થાકી ગયા છે બધા મિત્રો. તો તમારે બતાવીએ આગળ જઈને કે શું શું આગળ જોવાલાયક છે.
હા, ડેમ ને પાછા અહીંથી જો અહીં બે રસ્તા હોય. હું ખાલી વંદે બોલીશ, તમે માત્ર જોરથી પણ પાડજો. બોલ્યા પછી કોઈ અવાજ ન કરતા શાંત થઈ જવાનું ખાલી, સમજી ગયા ને? ચલો હળો. વંદે
માતરમ. જોરથી બોલવાનું.
બે વાર ધીરેથી, ત્રીજી વાર જોરથી. તમારે ખાલી માત્રમ બોલવાનું છે.
હા હા, બરાબર.
બે વાર ધીરેથી, હું ખાલી વંદે બોલીશ એમ.
હા બરાબર.
બે વાર ધીરેથી, ત્રીજી વાર જોરથી બૂમ પાડજો.
હા, ત્રીજી વાર.
ચલો, વંદે
માતરમ
માતરમ
વંદે
માતરમ.
માતરમ.
વંદે.
તો ગાઈઝ, અમે લોકો ટ્રેકિંગ કરીને ઉપર આવી ગયા છે અને આ મેં જે પહાડ ઉપર ઊભા છીએ ભાઈ, એનું નામ છે માંગો પહાડ. તમે સામે જોઈ શકો છો ભાઈ, એનું નામ છે ભીમ પહાડ. અને ઓલી બાજુ છે ભાઈ અંગારીયો પહાડ, જે આપણા ગુજરાતમાં 365 જાતિઓ છે વલ્ચરની, જે ગીધ કહેવાય એ ગીધ લગભગ ત્યાં અંગારિયા પહાડ ઉપર જાઓ તો તમને એના પેલી સાઈડ ગીધ જોવા મળશે. અને બીજી પણ અહીંયા એક ઝાડ છે, અહીંયા જે ગાઈડ આવે છે અમારા અજયભાઈ, તે જણાવશે. કયું ઝાડ છે અજયભાઈ આવું?
આપણે ગૂગલનું ઝાડ છે સર એમ.
ગુગર.
ગૂગલ જે આપણે અગરબત્તી સુગંધી પદાર્થ હોય ને એને.
હા, તો ગાઈઝ અમને અહીંયા ગુગરનું ઝાડ જોવા મળ્યું છે, જે ગુગરની અગરબત્તીનું બધું વાપરતા હોય છે એનું ઝાડ આવી રહ્યું ભાઈ.
અગરબત્તી ધૂપ એનો વાપરવામાં આવે છે.
ગુગરનું ધૂપ છે બધું.
વાત કરો એના વિશે વાત કરો,
કહેજો બે શબ્દો કહેજો આના વિશે તમે.
હા સર, આપણે ગૂગલનું ઝાડ છે, જે આપણે અગરબત્તી સુગંધી પદાર્થ હોય ને એ વસ્તુ આપણે આમાંથી બની શકીએ બધી એમ.
એના વિશે
બરાબર.
જે આપણે અંતર છે, અમુક જે અગરબત્તીઓ છે, જે અમુક સ્મેલવાળી વસ્તુ, ધૂપ જે આપણે નહીં અમુક ધૂપની અંદર જે આપણે મૂકતા હોય ને એવી રીતે તમે આપણે બધું કરી શકીએ આનાથી એમ.
હા હા, બરાબર.
એનો ઉપયોગ થઈ શકે છે આની અંદર.
હા.
આનો ઉપયોગ થઈ શકે. અને આ જે અંગારીયો પહાડ છે એના પર ગીત જોવા મળે છે કે એના પેલી બાજુ?
એ આપણે અંગારિયા પહાડ ઉપર જોવા મળે છે એમ.
બરાબર.
જે આપણે ગુજરાતની અંદર 365ની સંખ્યામાં છે ને, આપણે પોલો ફોરેસ્ટની અંગારિયા પહાડ ઉપર આપણે પાછળની સંખ્યામાં અત્યારે પણ ગીત જોવા મળે છે એમ.
હા હા હા, બરાબર. અત્યારે ગીત જોવા મળે છે. અને મિત્રો એક બીજી વાત કરીએ, આ જ અમે પહાડ ઉપર છે માંગો પહાડ, એના તમે આ સાઈડ આવશો અને અહીંથી તમે જોરથી બોલશો તો સામે પડઘો પડે છે.
બાબાજી.
બાબાજી.
बात तो सही है।
<laughs>
આ વિજયનગર પોળની અંદર અમે જોવા માટે આવ્યા છીએ અને અત્યારની ઈંટો જુઓ અને વર્ષો પુરાણી ઈંટો જુઓ, કેટલી મજબૂત ઈંટ છે, કેટલી પહોળાઈ છે, બરાબર. જે અવશેષો અત્યારે હાલ મળી આવે છે અહીંયા.
બીજી મોટી ઈંટ પણ અહીંયા જોવા મળી છે.
એના કરતાં પણ મોટી પણ છે.
આ બાજુ આ મોટી ઈંટ બતાવીએ તમને.
એનાથી મોટી સાઈઝ.
હા, આ જો આ મોટી સાઈઝની ઈંટો છે. બે ઈંટો મિક્સ તો નથી કે?
ના ના, નહીં નહીં.
ના ના, મોટી જ ઈંટો છે. આ જુઓ ભાઈ, બીજી ઈંટ આવી રહી. તો જુઓ મિત્રો, અમે જે આ પોઈન્ટ ઉપર ઉભી રહ્યા છીએ ઓને કહેવાય છે ભાઈ વોચ ટાવર. એટલે અહીંયા જે પર્યટકો આવે ને એ શાંતિથી બેસી શકે, ઠંડો ઠંડો પવન આવે. અને બીજા નંબરમાં તમારે ફોટોગ્રાફી કરવી હોય તો તમે આ ટાવર ઉપર સારામાં સારી ફોટોગ્રાફી કરી શકો છો. એની સાથે આખું જે પોલો ફોરેસ્ટ કહેવાય છે, 400 સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલું છે, એનું પૂરેપૂરું સીન તમને અહીંયાથી જોવા મળી જાય છે. જો કે અત્યારે હાલ અમે અમારી ટીમ સાથે એન્જોય કરી રહ્યા છીએ. તો ગાઈઝ, અહીંયા અમારી સાથે જે અમારા ટીમ મેમ્બરો આવ્યા છે, આપણે એમને પૂછીએ કે ભાઈ તમને પોલો ફોરેસ્ટમાં શું શું પસંદ આવ્યું, કેવું લાગ્યું? પહેલાં તો વિરેનભાઈને પૂછીએ. વિરેન, કેવું લાગ્યું તમને?
સારું આવ્યું, સારું લાગ્યું અહીંયા આવીને.
બરાબર, તમને શું ગમ્યું?
ભીમ પહાડ આવી રહ્યો.
ભીમ પહાડ તમને ગમ્યો એમ? પણ એ તો આપણે જોવાના જ જતો જીતો.
હા, બહુ. હા, પણ આમ દેખાવામાં સારું લાગે છે.
બરાબર, દ્રશ્ય તમને ગમ્યું એનું હે ને? બરાબર, thank you. બીજું તમારે કંઈ કેવું હોય તો?
બસ.
બસ એટલું હે ને. Thank you મારા ભાઈ. દિશાંત કુમાર, તમને શું ગમ્યું અહીંયા આવીને?
બોલો બોલો. તમારી જોડે આ એ જ ગમ્યું મને તો પહેલાં.
બરાબર, એ તો ખૂબ ખૂબ આભાર તમારો, તમે અમારી સાથે આવ્યા.
હમ.
પણ બીજું તમને અહીંયા પોલો ફોરેસ્ટમાં શું ગમ્યું તમને?
બીજું અહીંયા પડઘા પડે, બહુ સારું લાગ્યું મને.
જે આપણે બોલીએ છીએ ઇકો
બોલે હા, એ પડઘો પાછો ફેંકાય.
પાછો આવે છે, એ તમને સારું લાગે. અને બીજું કંઈ?
બહુ મસ્ત લાગે. બીજી મજા આવી તમારી જોડે ફરવાની.
બરાબર, બસ આ રીતે સાથે રહેજો એટલે હું ઓર મજા કરતા રહ્યું. બરોબર છે. અને દીપાજી,
બહુ સારું લાગ્યું મને અહીંયા આવ્યાથી.
ખરેખર હું સારું લાગ્યું તે
ફરવાનું આ લાયક, જોવા લાયક છે જગ્યા અહીં. આ માંગો પહાડ એમ સારું છે બધી.
એવું છે ને? હા, બરાબર, ટોટલ વ્યૂ પોઈન્ટ એકદમ સારું છે.
હા, સારું છે.
બરાબર, તો ચલો ગાઈસ, આપણે જે વોચ ટાવર પર ઊભા છીએ એના નીચે જઈએ અને આપણા જે મારા પપ્પા છે વિક્રમભાઈ, આ બધાને પૂછી લઈએ કે ભાઈ તમને કેવું લાગ્યું. ચલો, તો હાર્દિકભાઈ, તમને અહીંયા આવીને કેવું લાગ્યું પહેલાં?
અહીંયા મને બહુ મજા આવી. અહીંયાના પહાડ બહાડ બહુ સારું છે, પબ્લિક પણ સારી દેખાય છે, એટલે જોવાની બહુ મજા આવી પહાડને અને પબ્લિકને જોવાની મજા આવી.
Thank you હાર્દિકભાઈ. આ રીતે જોતા જ રહો પબ્લિકને.
હા, ચલો. હા.
બસ એક પબ્લિક તમારી સાથે આવી જાય ભવિષ્યમાં.
<laughs>
મજા આયા.
દિશાંતભાઈ, થાક બાક લાગ્યો છે કે?
ભૂકા નીકળી ગયા.
<laughs> થાક લાગે. અમારા પપ્પા પાછળ આવી રહ્યા છે. મિત્રો, અહીંયા અમને એક વાત જાણવા મળી છે. એક હરણાવ નદી છે. જ્યારે રાજા રહેતા હતા ત્યારે રાજાએ શિકાર કર્યો હતો હરણનો, ત્યારથી એનું નામ પાડવામાં આવ્યું છે. એ લગભગ અહીંયા તમે જંગલના વિસ્તારમાંથી જશો તો 14 કિલોમીટરની દૂરી પર આવેલું છે અને તમે જો સાધન લઈને જો, વ્હીકલ લઈને જો તો 34 કિલોમીટરની દૂરી પર આવેલું છે. ત્યાંનું ખાસ અમે એ વસ્તુ નોંધ કરી છે ભાઈ લોકવાયકા મુજબ કે ભાઈ ત્યાં જે પાણી છે, જ્યાં શિકાર કર્યો હતો રાજાએ, ત્યાં અત્યારે પણ પાણી લાલ પાણી જોવા મળે છે. જો કે આપણાથી જવાયું નહીં અત્યારે, બાકી નેક્સ્ટ ટાઈમ જ્યારે ટાઈમ લઈને આવશું ત્યારે જરૂરથી જઈશું અને તમને પણ બતાવીશું. પણ જો તમે આવો તો તમે જરૂરથી ટ્રાય કરજો એ વસ્તુ જોવાનું.
બહુ મજા આવી જોવાની. આવજો મારા ભાઈઓ, સમય પણ લેજો અને ચોમાસાનો દિવસ છે, બરાબર. Welcome Vijaynagar Polo.
અને મિત્રો, આ તો એક વાત કહેવાય, બીજી બાકી રહી ગઈ. તમારો આવવું હોય પોલો ફોરેસ્ટ તો વહેલા આવી જજો અને ચોમાસામાં આવજો, એટલે તમને છે ને બહુ મજા આવશે. કારણ કે અહીંયાના જે ગાઈડ છે એમને અમને વાત કરી કે ભાઈ તમારે વહેલા આવવું પડે, 7-8 વાગે તમે અહીંયા આવી જાઓ તો જોરદાર તમને દ્રશ્ય જોવા મળશે. ક્યાં તો પછી સાંજે આવો તો સારામાં સારું તમને દ્રશ્ય બધું જોવા મળે સનસેટ પોઈન્ટથી.
હા, મેં તો એકલા એકલા છીએ, પણ તમે તો કપલને જોડે લઈને આવજો હો.
તો મિત્રો તમે પાછળ જોઈ શકો છો હરણા નદી.
હા મિત્રો, બધા હરણાવ નદીમાં અત્યારે હાલ એન્જોય કરી રહ્યા છે. ગરમી પણ જોરદાર પડી રહી છે એટલે બધા નાહી રહ્યા છે.
હા, અને તમારે નાહવું હોય તો એકદમ રસ્તાની બાજુમાં જ છે.
હા, તમે એન્ટર થશો પોલો ફોરેસ્ટમાં, એની બાજુમાં જ આવી જાય છે, એટલે મસ્ત મજાનો તમે એન્જોય કરી શકો છો.
તો ચલો જઈએ મિત્રો હવે આગળ.
આગળ તો ગાઈઝ, આજે તો ભાઈ પોલો ફોરેસ્ટ ફરી લીધું અને અત્યારે હાલ અમે જઈ રહ્યા છે ઘરે. કે મજા આવી ને મારા ભાઈ? જોરદાર મજા આવી ગઈ ને? તાણી યાર એટલો બધો વૃક્ષો જોવા મળ્યો, ઘણા બધા પ્રાણીઓ જોવા મળી ગયા. અને મારા પપ્પાને પૂછે કે તમને કેવી મજા આવી? પપ્પા, અરે ભતરો લે, સહી મજા આવી તમને પોલો ફોરેસ્ટ?
અરે બહુ મજા આવી છે, પણ હારું એક જ ખામી હતી ખાલી.
હા,
આ બધા મારા જોડે છે ને,
બધા કુંવારા.
બધા છે ને કપલ લઈને આવ્યો, અમારા આશીર્વાદ છે બસ, તો મજા આવી જાય.
અરે વાહ,
હા, મોજ. હા.
Thank you, thank you. અને મિત્રો, હા, તમને કાલે વાત એક નોટિસ કરી છે તમને કહીએ, તમે જો આવો ભાઈ અને બાર બધા હોય છે પેલા રિક્ષાવાળા બધા, એ જો કે ભાડો બહુ લઈ લેતા હોય છે.
400 રૂપિયા પર કે અમે ચાલતા ગયા, 400 પર કે તમે ચાલતા ગયા અને એનો જે ગાઈડ છે એ વ્યક્તિને તમારે ચા પાણી આપવા પણ સંપૂર્ણપણે બધું બતાવતો હોય છે, બરાબર છે ને?
બધું બતાવી દે.
અંદર વિડીયો અમે બોલ્યા છીએ એટલે 400 પહેલાં તમારે એ બચશે અને તમારી ઉર્જા છે વપરાશે, બરાબર, અને કસરત થશે એટલે વાબા તમને નહીં આવે મારા ભાઈઓ.
હા, હા,
હા, અને 400 રૂપિયા લઈ લે જોઈ અને આપડે હેઠ આવી સારું પગ છૂટા હોય,
તાને તો ચલો મિત્રો, હા
અરે વાહ.
તાને
કોઈને ખબર ના પડે.
ચાલુ. તો ગાઈઝ, વિડીયો કેવો લાગે ભાઈ? સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.